તાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરધાન બોલાવે ગોરદેવ આઈ આઈ મારા જે દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આઈ. અરે પ્રધાનજી, અત્યારે મારું શું કામ પડ્યું?
અરે ગોરદેવ, મારા મહારાજા બોલાવે છે.
અરે મહારાજાને અભિનંદન.
અરે અભિનંદન.
અરે મહારાજા, અત્યારે મારું રાજમાં શું કામ પડ્યું?
અરે ગોરદેવ, તમને બોલાવવાનું એક જ કારણ છે કે મારી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે, તો એને તમારે શ્રીફળ લઈને જવાનું છે.
અરે બહુ સારું.
અરે ગોરદેવ, એટલે આ શ્રીફળ. અરે ગોરદેવ, હું જે તમને કહું તમે ધ્યાનથી સાંભળો. આ શ્રીફળ લઈને જાઓ, તારી દેશ જાજો, પરદેશ જાજો, પણ પિંગલગઢ ન જતા, કારણ કે પઢિયાર રાજાની સાથે આપણે વીસ વર્ષોથી વેર ચાલ્યું જાય છે.
અરે બહુ સારું મહારાજા, તો હાલ જ હું વિદાય લઉં.
અરે ગોરદેવ, હાલ જ જાઓ.
આજે હું મુખ જંગ ગોરદેવ
હે આજે રાજાને પરદાન બને ચાલિયા રે. હે જોવા નગરથી મોતાન રાજાને પરદાન બને ચાલિયા રે.
જય હો પડિયા રાજા, જય હો. હું પિંગલગઢ રાજ વીરયા. મારા નામ મારા નામે પિંગલગઢનો રાજ વીરયા. અરે છેડે કટારી અંગે તમારા પેરા, હાથમાં થોડી તલવાર, હાથમાં થોડી તલવાર, આજે છેડે કટારી અંગે તમારા પેરા. અરે રાજા બોલાવે બધા આવજો રે. રાજને દરબાર આવજો, રાજને દરબાર, આજે રાજા બોલાવે બધા આવજો રે.
હે આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. હે રાજને દરબાર આજે, રાજને દરબાર આજે, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. અરે મહારાજાને અભિનંદન.
અરે અભિનંદન પ્રધાનજી.
અરે મહારાજા, અત્યારે રાજમાં મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, મારી રજા સિવાય આપણા રાજમહેલમાં કોઈ આવવું ન પડે.
અરે મહારાજા, તમારી રજા સિવાય કોઈને ન આવવા દઉં.
હા, દેશ રખડ્યો, પરદેશ રખડ્યો, પણ ક્યાંક રજવાડું સારું હોય તા કુંવર સારા ન હોય, અને કુંવર સારા હોય તા રજવાડું સારું ન હોય. તો લાવ અત્યારે હું પિંગલગઢના પાદર પહોંચી ગયો છું, અહીંયા જતો જાઉં, કદાચ જો મને અહીંયા પસંદ પડે તો અહીંયા હું માળદેવ શિકાર કરું. અરે પ્રધાનજી, મારે મહારાજાને મળવું છે.
અરે ગોરદેવ, જો તમારે મહારાજાને મળવું હોય તો હું મહારાજાની રજા લઈ લઉં.
અરે હાલ જ રજા લઈ લો.
અરે મહારાજા, કોઈ ગોરદેવ આપણને મળવાની રજા માંગે છે.
અરે આવા દો પ્રધાનજી.
બહુ સારું.
અરે મહારાજાને અભિનંદન.
અરે અભિનંદન ગોરદેવ.
અરે ગોરદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવ્યો અને અહીં સુધી હું આવ્યો છું મહારાજા.
અરે ગોરદેવ, આ પિંગલગઢની અંદર આવવાનું કારણ શું છે?
અરે મહારાજા, પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા, એમનો હું શ્રીફળ લઈને આવ્યો છું. જો આપને કોઈ કુંવર સારો હોય જો મને બતાવો, જો મને પસંદ પડે તો મારે શ્રીફળ અહીં સ્વીકારવાનું છે.
અરે ગોરદેવ, અજમલ રાજા સાથે વીસ વીસ વર્ષોથી વેર ચાલ્યું આવે છે, એટલા માટે આ શ્રીફળ અમે નહીં સ્વીકારવી.
અરે મહારાજ, એ નાળિયેર આપણે સ્વીકારી લો, કારણ કે એ નાળિયેર આપણે નહીં સ્વીકારી તો પોકરણગઢના અજમલને એમ થશે કે પટિયા રાજા મારેથી ડરે છે, માટે નાળિયેર સ્વીકારી લો.
અરે પ્રધાનજી, તમારી વાત સાચી છે, તો હાલ જ સતીને બોલાવો.
હાલત બોલાવો. એ આજે પરધન બોલાવે માતાજી આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધન બોલાવે માતાજી આવજો રે.
અરે પ્રધાનજી, કોઈ દિવસ નહીં અને આજે બોલાવવાનું કારણ?
અરે માતુશ્રી, મારા મહારાજા બોલાવે છે.
અરે સ્વામીનાથને અભિનંદન. અરે સ્વામીનાથ, મારું તો કામ કર્યું. પોકરણગઢથી ગોરદેવ શ્રીફળ લઈને આયા છે, તો એ શ્રીફળ આપણે સ્વીકારવાનું છે, તો હાલ જ રાજકુમારને બોલાવો.
આજે ગમે કે હું પિંગલગઢનો રાજકુમાર.
લો ગોરદેવ, આ રાજકુમાર આવી ગયા.
અરે મહારાજા, શ્રીફળ સ્વીકારી લો.
અરે બહુ સારું ગોરદેવ.
સોનેરી નાળિયેર જીલો પડતા બધા, સોનેરી નાળિયેર જીલો રે. એ માતાજી લાવે જીલો પડતા બધા, માતાજી લાવે જીલો રે. એ સોનેરી નાળિયેર જીલો રે. જીલો પડતા બધા, પિતાજી લાવે જીલો રે. એ સોનેરી નાળિયેર જીલો પડતા બધા, સોનેરી નાળિયેર જીલો રે. એ ગોદેવજી લાવે જીલો પડતા બધા, ગોદેવજી લાવે જીલો રે. એ સોનેરી નાળિયેર જીલો પડતા બધા, સોનેરી નાળિયેર જીલો રે.
અરે ગોરદેવ, શ્રીફળ તો સ્વીકારી લીધું, તો લગ્ન ક્યારે છે?
અરે મહારાજા, ઘડિયા લગન અને ઘડિયા તોરણ છે.
અરે ગોરદેવ, ઘડિયા લગ્ન અને ઘડિયા તોરણ હોય તો થોડીક વાર રહો, પ્રધાનજી કંકોત્રા લખી નાખે, સાથે સાથે લેતા જાઓ.
અરે બહુ સારું.
અરે પ્રધાનજી કંકોત્રા લખી નાખે. અરે બહુ સારું.
હે કંકો સાથે કંકો તારી મે કલો, હે કંકો સાથે કંકો તારી મે કલો. મે કલો મે કલો દોડતા રૂડે વદામે ગણપતિ દાદાને નો તારા. આયા મારા ઘેરે પ્રતાપ ચંદના વિવારે વરદુમાં વેલા તમે આવો ને. કે કંકો સાથે કંકો તારી મે કલો. મે કલો મે કલો કઈ રૂડે વદામે ભોળા શંભુને નો તારા. આયા મારા ઘેરે પ્રતાપ ચંદના વિવારે વરદુમાં વેલા તમે આવો ને. હે કંકો સાથે કંકો તારી મે કલો. મે કલો મે કલો હરમ તારા રૂડગામે હનુમાન દાદાને નો તારા. આયા મારા ઘેરે પ્રતાપ ચંદના વિવારે વરદુમાં વેલા તમે આવો ને. અરે મહારાજ, કંકોત્રા લખી નાખ્યા.
અરે બહુ જ સારું પ્રધાનજી. અરે ગોરદેવ, કંકોત્રા તો લખી નાખ્યા, માંડવાનું મુહૂર્ત સારું હોય તો માંડવું પણ નાખી દેવું.
અરે મહારાજા, માંડવાનું મુહૂર્ત પણ સારું છે, તો ચાલો આપણે માંડવો રોપી દઈએ.
આજે મનો માંડવો રડિયાળો લે લે પારે ગવરાયો
અરે મહારાજા, માંડવો પણ રોપાય.
અરે બહુ જ સારું ગોરદેવ.
અરે મહારાજા, તો હાલ જ હું વિદાય લઉં અને સમયસર જાન લઈ અને પહોંચી જાજો.
અરે બહુ જ સારું ગોરદેવ.
આજે વાંચને ઉસરંગ ગોરદેવ ચાલિયા.
એ આજે રાજાને પરદાન બંને ચાલિયા રે. એ
અરે કેમ પ્રધાનજી, ગોરદેવ ઘણા દિવસથી ગયા છે, હજી કેમ આયા ને?
જી મહારાજા.
જાઓ, તેમને સંભાળી લો.
અરે મહારાજા, આવતા જ જણાય. અરે મહારાજાની અભિનંદન.
અરે અભિનંદન.
અરે મહારાજા, શ્રીફળ હું સ્વીકારીને આવ્યો.
અરે ગોરદેવ, ક્યાં તે શ્રીફળ સ્વીકારીને આયા?
અરે મહારાજા, પિંગલગઢની અંદર.
અરે ગોરદેવ, મેં તમને કીધું હતું કે દેશ જાજો પરદેશ જાજો, પિંગળગઢ ન જતા, છતાં પણ તમે પિંગળગઢ ગયા.
અરે મહારાજા, દેશ રખડ્યો પરદેશ રખડ્યો, પણ જ્યાં રજવાડું સારું હોય ત્યાં કુંવર સારા ન હોય, અને કુંવર સારા હોય ત્યાં રજવાડું સારું ન હોય. અરે મહારાજા, પિંગલગઢની અંદર રજવાડું પણ મને ગમ્યું અને કુંવર પણ મને ગમ્યા, એ માટે હું અહીંયા શ્રીફળ સ્વીકારીને આવ્યો.
અરે ગોરદેવ, આપ તમે જે કરીને આયા છો તે મંગળિત છે, પણ લગ્નનું શું છે?
અરે મહારાજા, ઘડિયા લગન અને ઘડિયા.